કરી લે વિચાર જે કરી લે વિચાર, આ સપના જેવો સંસાર એ તોડી રાણી કરે છે પુકાર.
સપનું તોડી રાણી. વાહ ભાઈ વાહ. પોકા
હંગરું હંગરું નહીં આવે કામ જેસલ, હંગરું નહીં આવે કામ.
એવું કે કહી છે ને, અંજારમાં સમાધિ છે, નજીક નજીક આવતી જાય છે. જે લોકો ગયા છે એને ખબર હશે કે આપણે તો ગયા નથી ક્યારેય કચ્છ બાજુ, એટલે કે ખ્યાલ છે નહીં. જાહું તો જોહું. કચ્છમાં અંજાર મોટા શહેર છે ઓ ધીરે. તો હાલો ભાઈ, આવી ગયા છે હાંધા સુધીના પાઇપ અને હતર હલાર હાંધા કરવાના, એટલે અહીં નાખવાનું છે. ઓહો ગયું ગયું ગયું. એટલે હે ને આવા બટકુડિયા લઈને અને નાના મોટા બટકુડિયા તો કાલની જેમ લગાવી દીધી છે ખુરશી, કારણ કે આજે હે ભાઈ ટાઈટ હે એ હોકડ્યો હે મારા વાલા, કારણ કે અત્યારે વાતાવરણ જેવું છે એની વાત જવા દો. તો આપણું સિંહા. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધામાં શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે આ ભાઈ હું આ પકડીને બેઠા મારા વાલા, તો અત્યારે નાખે છે આવડે આ ડીઝલ. આવી રીતના ડીઝલ નાખવાનું છે ભાઈ, હે હા. તો આ નાખે છે ભાઈ બસમાં ડીઝલ, નળીમાંથી છે એ જાય છે. અને અન્ય ભર્યો છે મોઢામાં માવો. બોલો કંઈક બે શબ્દો કયો.
હમ હમ
તો હાલો ભાઈ થોડોક અડાવડો કરો. નથી આવતું ડીઝલ હજી, ઉભા રહ્યો. હા નળી છે ને ઓલી બેવડી વળી ગઈ ભાઈ, આમાં ઘણો ખાલી થઈ ગયો, એનો ઢાંકણો ગયું.
બાબા,
એટલે એવું બધું છે ને હાલા રાખે છે ને આપણે ઉભા હતા બસમાં, તો સવારી કરીએ ઘડીક બસની, કેમ કે હવે ગાડી આવી ગયા પછી બસ ને એવું બધું ભૂલાઈ જાય ભાઈ. વિપુલભાઈ ક્યાંક ક્યાંક છે આપણને.
ભારત બેન્ઝની નવી, ભારત બેન્ઝની નવી બસ
હે હા, ભારત બેન્સ કે સ્ટેજ એવું બધું છે ને.
બેન.
હાલો હવે ઘડીક આપણે આમ તો નથી હાંકતા, પણ ઘડીક ઘડીક હાંકીએ, ચાલુ કરીએ, બીજું શું હોય.
હા.
બહુ ધુવાળો કર્યો, ધુવાળાના ગોટે ગોટા.
આ કઈ થાય નહીં, હું આમ પંખા લપાટ બે જાઉં ઊંધું કાલે
ક્યાં ભે પાસે?
એની પાસે ધુમાડો થાય. મને તો મજા આવવાની નથી.
હા, તો એમાં પાડી છે ને મોઢા.
કંઈક મારી કોઈ આવે ને તો હું આમ ના કાઢે, આ મોઢું થઈ જાય.
હા, આમ હારું ભેને આમ ગરમા હેઠ લાગે કા? શિયાળો છે ને, ભે તાપતી હોય પાસે, તો તેમ પાસે બેઠા હોય તો મજા આવે.
બીજું માઇક્યું કરડે ભલે કરડે, આ ધુવાડો કર્યો બીજું.
માખ્યું ક્યાં ટાઈટમાં નીકળી શકે એમ છે એવું લાગે છે. તાપવાની મજા આવે જોરદાર હો. બાકી વાહ હોય ને હેકાઈ જાય ભેને તા લાગે તારા છે પાસે, મજા આવે તમને.
મુવા કોઈ રોવે નહીં, ગીધડા ખાય સામને માર.
પછી
જેસલ કરી લે વિચાર, જેસલ કરી લે વિચાર, આ સપના જેવો સંસાર, એ તોડી રાણી કરે છે પુકાર.
સપનું <laughs> તોડી રાણી. વાહ ભાઈ વાહ. છે પોકાર.
એ જેસલ કરી લે વિચાર,
ભાઈ ભાઈ
પોતાના પુણ્ય વિના પાર ન પામીએ. એ માથે જમ કેરો માર જાડેજા કરી લે વિચાર.
હે વિચાર.
એ હંગરું હંગરું નહીં આવે કામ જેસલ, હંગરું નહીં આવે કામ. હે જેસલ કરી લે વિચાર, માથે જમ કેરો માર.
ભાઈ ભાઈ લ્યો, કચ્છનો કાળો નાગ હો જેસલ જાડેજો હે ને.
હમ જેસલ જાડેજા
હા, બહુ મોટો ઇતિહાસ છે એનો તો કારણ છે પા.
તો
હા ભાઈ ભાઈ,
હું પૈસા દઈ દઉં.
તો આ ભજન હતા ભાઈ કચ્છના ધરતીના કાળા નાગ એટલે જેસલ જાડેજો, જ્યાં સતી તોરણ અને જેસલની સમાધિ આવેલી છે અંજારમાં. એ ઓલું હાસુ છે કે અંજારમાં ઓલી સમાધિ છે તો હું આ ભેગી થાય
હા, બરોબર, એક વખત હાલે.
એક સોખાવા નજીક આવતી જાય, એનું કારણ છે
એ કડા આવી છે જી હોય
ઠીક. એને કંઈક વચન આપ્યું છે કે એવું કંઈક છે ને, અંજારમાં સમાધિ છે, નજીક નજીક આવતી જાય છે.
નથી કઈ
જે લોકો ગયા છે એને ખબર હશે કે આપણે તો ગયા નથી ક્યારેય કચ્છ બાજુ, એટલે કે ખ્યાલ છે નહીં. જાહું તો જોહું.
આપણે.
કચ્છમાં અંજાર મોટા શેર છે ઓ ધીરે. ઈરે છે પાવડે ભજન તો ગાવું છે હે કાંઈ કમથી રાખવું.
હા,
<laughs> કચ્છમાં અંજાર મોટા શેર શેર જે જ્યાં જેસલના હોય બેસણા.
બેસણા
હા, ઈ પછી વાત બીજી. હું હાલો અટાણ પેલા બેહણા ઘડીક બીજા જોઈ લઈએ.
ગાય સંભળાવવું તો પડે ને તારે.
ગાયું ઈ સંભળાવવું પડે એમ. હાલો સંભળાવી દઉં.
કેવું ગાયું મને થાવ નહીં.
બહુ સારું ગાયું કે ઘટે નહીં. મને કીધું તો ડબ્બાનું હા પૂરાવત સુર ટક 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 ટક.
એક રામસાગર જાય હું પૈસા દઈ દેવાય.
હું રામસાગર નો હાલે કેમ રામસાગર લેવું?
રામસાગર, અરે રામસાગર હાલે ભજનમાં કરે
રામ ડબ્બો ડબ્બો કરે છે.
બતાવી દો કામ.
હાલો બધા દો. હાલો ભાઈ રેડી રેડી. ભેહું બેહું દોવાઈ ગયું છે અને થઈ ગયા છે નવરા. અને ડબ્બો વગાડ્યો ઘડીક. હા જય હો જય હો. લે આ તો લાઇટ વહી ગઈ લાગે ને. ચાર સાડા ચાર ટાઈમ થાય ને લાઇટ ફટ દઈને વહી જાય, કારણ કે ઝટકા મારતી બંધ થઈ ગઈ હવે. અને પાણી જો હવે <coughs> પ્રવાહ મોરો પડી ગયો. લગભગ આની કોઈના પાટનો છેલ્લો ક્યારે હતો જો કે <coughs> આ બે વાર ઉપરા ઉપર ઝીકી દીધું પાણી. એ તારે ઘટે જ નહીં ઘઉંને પાણી.
તાજું નીર જેવું પાણી જાય છે. ધોરિયાનું પાણી પીએ એટલે જાણે છે એ અમૃતની અનુભૂતિ હો, ધોરિયાનું પાણી એટલે. જો બગલો છે ને ત્યાં ક્યાંક પાણી છે ને એવું બધું છે. નામથી એકથી બાપુજી લઈને આવે છે ભારી લાકડાની વાળી નાખવી છે કંઈક. તોટાણે તો ઘઉંની રોનક કંઈક અલગ જ દેખાય, લીલવણી લીલવણી. સુરત નારાયણ નારાયણ તડપા અને તડકે બેહવાની મજા આવે, કંઈક નોખી જ છે. તો આ બધું હાલે ભાઈ પાણી, હાલ થોડુંક પાણી વાણી પી લઈએ, પછી છે પી લઈએ ચા પાણી, એટલે ઘડીક થઈ જાય નવરા. પછી જોઈએ છે કામમાંની વાત કરીએ તો કામમાં તો કાંઈક કંઈ બીજું કંઈ સ્પેશિયલ છે નહીં કે ખાસ. આટા ટેલા નોટા નવરા નવરા હે, આટો મારવાના હે. અને હાલો ચા પાણી ટાણું થઈ ગયું, ભેહું ધોઈ ગઈ, જોયું આગળ હે તારે જમાવટ લીધી દુઆ ભોજન સંદે. અને હાલો હવે ઘડીક ચા બની જાય પાંચ દસ મિનિટમાં, પછી પી લેવી. અને હવે પલાટ તો વહી ગઈ એટલે કે કામ છે નહીં, એવું બધું હાલે રાખે. અને પછી ખેતરનો ફરતો આટો મારી અને હું નીકળ જોઈ આવી ભૂંડા મુંડા કંઈ હોય તો તગડી આવી, એવું બધું કરી. હાલો
વાલ તો ઠીક, મને હૃદય છે એટલે મારે કોઈ હાજે હાજે માણસ.
સા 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 હાલો પી લેવી સા. બીજું હું તડકો થઈ ગયો, પાંચ વાગી ગયા અને તડકો એ સારો છે, મજા આવે એવો. અને પછી બાગમાં જાય ભૂંડડા ભગાડવા રાચિયાપાનું બે નાખો, બીજું હું ચા.
વાયરમાં કાઢો વાળી કે રિક્ષા ભરી નાખજે ને બાર ઉપાડી
તો કાલની જેમ લગાવી દીધી છે ખુરશી, કારણ કે આજે હે ભાઈ ટાઈટ હે એ હોકડ્યો છે મારા વાલા, કારણ કે અત્યારે વાતાવરણ જેવું છે એની વાત જવા દો. તો આપણું સિંહાસન અહીં મૂકી દઈએ એટલે કે ખુરશી, કારણ કે અત્યારે ઠંડીનું પ્રમાણ એવું છે કે તડકે તમે બેહો ને મજા જ આવે, પણ તડકો એટલે કે કામ નથી કરે ને આજે આપણે કોટ ભૂલી ગયા તો કાંઈ થાય એમ નથી, એટલે ફરજિયાત ટાઈટ ખાવાની જ છે. ઘડીક તડકે બેસીએ જે લાભ જોઈ, અને ઘડીક તડકે બેસીએ અને ભડકો કર્યો જો, નકર ભેગું નહીં થાય, કારણ કે આટાણે ટાઈટ જ એવી છે હિમાળા જેવી. ના ઘઉં પી ગયા એટલે તો એની વાત જવા જો આજુબાજુનો વિસ્તાર એટલો ઠંડો થયો છે, બધી બાજુ ઘઉં પીધેલા છે, એવું છે બધું. તો હાલો ભાઈ આજ તો કંઈ કોટ લાવ્યા નથી ને આખા આખા હદળ થઈને ઊભું રહેવું પડે એમ છે. એનું કારણ છે કારણ કે ઠંડી છે બહુ ગજબ આજ તો. પવન એવો જો કાલ જેવો પવન નથી, નકર પવન પડી જાય ને તો ટાઢોળું છે ને થોડુંક આમ ઘટી જાય, તો આજ પવન નથી એટલે એવી ટાઢોળાનું પ્રમાણ છે કે એની વાત જવા દે ને. અત્યારે અત્યારમાં આપણે અહીંયા ખુરશી નાખીને બેઠા હતા ઘડીક તડકો ખાવા, એટલે કે ટૂંકમાં કંઈક મજા આવે. તો હવે ઘડીક તડકો ખાઈએ તો આગળ જવાનું ટાણું થઈ જાય, લાઇટ વહી ગઈ છે, ઓકે પાણી વાળાનું છે ને તો ધોરિયા બોરિયા બધું ભીનું છે ને, આ બાજુ બધું ભીનું છે ને એટલે એટલી બધી ટાઈટ લાગે. અને આજે મેં કોટ નથી કાંઈ <laughs> એટલે સોયત્રા પાડી જેવી ટાઈટ છે, પણ ભલે રહી ખાઈ લઈએ, અનુભવ તો કરીએ શિયાળાનો. તો હાલો ભાઈ હવે ચંદ્રોદય થઈ ગયો ને આપણું કામ થઈ ગયું છે પૂરું, ગાડી થઈ ગઈ છે તૈયાર. અને આજ તો પાણીની વાત આવે તો અહીંયા થોડુંક નાના મોટું કામ છે આપણે કરવાનું છે, એટલે કે અહીંયા છે ને આ ડાટો છે એ કાઢી નાખવાનો છે ને કાલ પાણી ચડાવવાનું છે, એટલે આપણે એટલે એ કરીશું. તો અત્યારે ડાટો કાઢીને માંથી એક ભૂંગળી લાવીને એટલું કામ કરવાનું છે. તો હાલો હવે ગાડી અહીં ભલ પડી અને માંથી ડાટો કાઢીને લેવું ને નાખી દઉં, એટલે કાલના દીમાં આવડા ઘઉં છે એ બીજી વાર છે ઉપરા ઉપર પાઈ દેવાના છે, પી જાય એટલે કામ પતી જાય. તો હાલો ગાડી ભલાઈ પડી અને આપણે લઈ આવી ડાટો. હુરેજ નારાયણ જો હાથમાં તૈયારીમાં હે. તો હાલો ભાઈ આવી ગયા છે હાંધા સુધીના પાઇપ અને હતર હલાર હાંધા કરવાના છે, એટલે અહીં નાખવાનું છે. ઓહો ગયું. એટલે હે ને આવા બટકુડિયા લઈને અને નાના મોટા બટકુડા લઈને અહીં હાંધો કરવાનો છે. તો અત્યારે આપણે અહીંયા પાઇપ ખોલી નાખ્યો, હાંધો કરી દઈએ એટલે કાલના દિવસમાં આવડા ઘઉં પટ્ટામાં પાણી ચડી જાય, ધોરી પાણી આવી જાય, એટલે કાલના દિવસમાં હવારે ડાયરેક્ટ મોટર હાલતી કરવાની છે. તો હવે આને તો પહેલાં અહીંયા આવી રીતે આમ ફિટિંગ કર્યું જોઈએ, હાંધે હાંધો લીપાવવો જોઈએ, નકર ભાઈ શું છે આટા લીપાઈ જાય, એટલે ધ્યાન રાખવું પડે એમાં. જો આ એકલા છે ને આવી રીતના ટાઈટ હાંધો થઈ જાય એટલે નીકળે નહીં, બીજું કંઈ ના હોય એમાં. અને પછી છે આ વાક્યું કરી દેવાનું માથે ફીટ, એટલે ધોરિયામાંથી આ લાઈન આગળ લાગી જાય એટલે પાણી સીધું ગહબ દેરે નો નીકળે. તો હાલો ભાઈ હવે ટાઈટ વર્તી જાય બહુ અને હાન પડું પડું થઈ ગયું છે. સુરત નારાયણ આથમવાની તૈયારીમાં છે ને હવે હાલો મળશું તે કાલના નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ.